મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારૂતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો અમારો મોબાઈલ નંબર છે ત્રાણું એકસો બત્રીસ પાંત્રીસ ચાર એકાવન તો આજે જ અમારો સંપર્ક કરો એ સદારામ બાપાનો સેવક છે એનો ટ્રસ્ટી છે આનું લેવાય નહીં આને દઈએ તો પુણ્ય લાગે નોટ પણ આપજો અને વોટ પણ આપજો આપ અહીં હું કહું છું તમને કે આ એક એવી વ્યક્તિ છે એનામાં નામ જેવા ગુણ છે ચંદન ઘસાઈ જાય ને તો શીતળતા આપે એને તકલીફ પડશે તો પણ તમને પ્રેમ આપશે ચંદન એ સુવાસ અને સુગંધ આપે આ માણસ ગમે તેટલો પડશો આવશે પણ તમારા માટે સુગંધ પ્રાપ્ત થાય એવી મહેનત કરશે એનો મને વિશ્વાસ છે અને આપણે કહેવાય છે ને કે પુત્રના પારણામાં અને વહુના બારણામાં એમાં રાજકારણીના માઇકમાં પુત્રના પારણામાં વહુના બારણામાં અને રાજકારણીના માઇકમાં એને માઇક ઉપર આવીને કહ્યું કે મારો પગાર છે એ હું નહીં ખાઉં મારો પગાર મારા મત વિસ્તારના લોકો માટે હશે આ ત્યારે આપ સૌને વિનંતી કરું છું એમને મદદ કરજો એ વિજય આપ સૌનો હશે ને સેવાની સાધના કરશે અહીં અનેક વર્ગ ધર્મ ભાઈઓ બહેનો બેઠા છે આ દેશની લોકશાહી આ દેશની લોકશાહી એ તમામ લોકોને સાથે લઈને ચાલનારી છે આપણા દેશનો અસલી ધર્મ શું છે કે પરમ તત્વ એક છે આપણે ત્યાં કહેવાય છે ને

હું મારી માતાજીને પ્રાર્થના કરું મારા કુળ દેવીની આરાધના કરું તો મોક્ષની પ્રાપ્તિ માટે હોય મતની પ્રાપ્તિ માટે હું મારા દેવી દેવતાને શિરિયોમાં ના રહેતો મત તો કામના નામે મંગાય પણ કામની બદલે કારનામા કરે અને પછી રામના નામે રોટલો શેકવા નીકળે એને ઓળખવા પડે છે હિન્દુ ધર્મમાં સૌથી સર્વોપરી શંકરાચાર્યજી મહારાજ એવું કહેવાયું છે કે ચાર વેદ હિન્દુ માટે આખરી ગણાય માં ના ગયા એમણે કહ્યું કે અધૂરું મંદિર છે એની પ્રાણ પ્રતિષ્ઠા કોંગ્રેસ વાળા ના ગયા અરે ભાઈ એક હિન્દુ તરીકે શંકરાચાર્ય જે વાત ના પાડે ત્યાં ભાજપ વાળા જઈ શકે કોંગ્રેસ વાળો ના જઈ શકે શંકરાચાર્યજી એ કીધું કે ઘર અડધું થયું હોય તો વાસ્તો લઈને રહેવા જઈ શકાય બાકીનું પછી કરી શકાય પણ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય છે એટલે કે ભગવાનનો પ્રાણ એમાં મૂકીએ છીએ અને ખોટ ખાપણ શરીરમાં પ્રાણ ન મૂકી શકાય એમ જેનો ગુંબજ નથી બેનો જેના પર કળશ નથી મુકાયો એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અત્યારે ન કરવી જોઈએ આ શંકરાચાર્યજી મહારાજે કીધું પણ ચૂંટણી આવતી હતી ને એટલે શંકરાચાર્યજી મહારાજ નો માન્યું કે આ તો ગુંબજ બને કળશ મુકાય ત્યાં ચૂંટણી પૂરી થઈ જાય

તમે તો કમળ વાળા છો અંધ ભક્ત છો બેંક ની પાસબુક બતાવો તો કે પંદર લાખ આવ્યા પછી માણસ બહુ બહુ સમજદાર હોય અમને ડિગ્રી લીધી ને એના કરતા ફેટો બાજી ગામમાં મારો કોઈ ખેડૂતભાઈ હોય ને એની બુદ્ધિ બહુ હોય મને હમણાં આદિવાસી વિસ્તારમાં એક ભાઈ મળ્યા સરપંચ હતા હાઉ દેશી માણસ હતા મને કે કે આપણે વિચારવું ન જોઈએ કીધું હું હમણાં પરિવાર પરિવાર હાલે છે મેં કીધું હા કે મને કોઈ એમ કે તું તો મારા ભાઈ જેવો હો તો મારે રાજી થતા પેલા જોવું પડે કે એના ભયારે એને શું કર્યું છે

ઘણી વખત બહુ રૂપિયા આવે ને એ આપણને બ્રહ્મા નાખી દે એમ ક્યારેક ભોળવી લઈ ગયા પણ પાછા પધાર્યા છો આપ સૌનું સ્વાગત છે નવા મિત્રો જોડાયો છો આપનું સ્વાગત છે અને હજી વધારે આવે કોંગ્રેસના અંદર સાથ અને સહયોગ મળે એ શબ્દો સાથે આપ સૌએ ખૂબ મોટી સંખ્યામાં ખૂબ લાંબા સમય સુધી હાજરી આપી આપનો આભાર માંડવા માટે મારી પાસે શબ્દો નથી આપ સૌને શુભેચ્છાઓ खूब खूब आभार मार्थ त्रम वक्त जोर ऐसी बोल जो जय हिंद जय हिंद जीतेगा भाई जीतेगा जीतेगा भाई जीतेगा खूब खूब आभार थैंक यू कहवा होत संसार में तो चली जात ब्रह्मांड एवं सत

એની જામીનગીરી બીજા કોઈ આપવાની કોઈ જરૂરિયાત ના હોય એ સદારામ બાપાના સંસ્કાર હતા કે માઈક ઉપર આવતાની સાથે એને કીધું કે સંસદ સભ્ય થાઈશ તો મારો પગાર હું નહીં ખાઉ સંસદ સભ્યનો પગાર મારા માટે નહીં હોય મારા વિસ્તારના જે શિક્ષણના કામો માટે ગરીબ છોકરાઓ માટે મારો પગાર હું આપી દઈશ આ અભિનંદન છે મન એવું થાય કે બધાના નામ લેવા જોઈએ પણ સમય ને ધ્યાને લેતા ના પણ નામ લેતો નથી ઉપસ્થિત મંચ પરના મહાનુભાવો મારી સામે બેઠેલા તમામ મારા વહાલા ભાઈઓ બહેનો પત્રકાર મિત્રો ને યુવાન સાથે આખો બીજો કામ હતો આ કોણ દાન આપે કોને આપે કાઈ કહેવાનું જ નહી ખબર જ ના પડે છુપા રસ્તે આપવા ભલું થજો સુપ્રીમ કોર્ટ નું કે સુપ્રીમ કોર્ટે કીધું કે આ તો ભ્રષ્ટાચાર કહેવાય આવું ન ચાલે ઇલેક્ટોરલ બોન્ડ જાહેર કરો અને જાહેર થયું ત્યારે ખબર પડી કે ભાજપે શું કર્યું હતું કે contract નું કામ જોઈએ છે ચાલો પચીસ ટકા ભાજપના ધન આપી દો ઇલેક્ટોરલ બોન્ડ થી પછી કામ મળે સીબીઆઈ ઇન્કમ ટેક્સ ની રેડ કરવાની અને કે પાંચ હજાર કરોડ રૂપિયા ભરવા પડશે સરકારમાં એની અપીલ થાય તો કે ચાલો તમે

આપણા ખાતામાં પૈસા હતા એ બધા ખાલસા કર્યા હવે આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડીને જીતીશું પાછું આવે ત્યાં ચૂંટણી પૂરી થઈ જાય ત્યાં ભાજપવાળાને એમ થયું કે કોંગ્રેસ પૈસા વગર ક્યાંથી ચૂંટણી લડે મારે કહેવું છે કે આ દેશની જનતા જનાર્દન અમારી તાકાત છે તમારી પાસે રૂપિયા હશે તો અમારી પાસે પ્રજાનો પ્રેમ છે અને પૈસા સામે હંમેશા પ્રેમનો વિજય થાય છે માત્ર ટુકમા બેત્રા મુદ્દાની વાત કરીને મારી વાત પૂરી થઈ લોકશાહીમાં જનતા જનાર્દર મહાન છે લોકો મહાન છે કોઈ ક્ષક્ષ કે કોઈ પક્ષ મહાન નથી સત્તા મળે તો લોકોના આશીર્વાદના કારણે મળે ન ઓળવું છે આંબા ઉપર કેરી આવે આંબો નીચે નમે છે એમ લોકશાહીમાં સત્તા મળે તો વધારે વિનમ્ર થવું પડે નમી ચાલુ પણ સત્તા મળે અને અહંકાર આવે અને કોઈ અહંકાર થી એવું બોલે કે છવ્વીસ છવ્વીસ લઈ લે છું પાંચ પાંચ લાખ થી જીતી આ અહંકાર અને અહંકાર તો જેની સોનાની નગરી હતી બેઠારા પછી જો અહંકાર આવે તો એ ઊંચા આસન પર બેઠેલા ને ધૂળ ભેગો કરવાની તાકાત પણ જનતા જનાર્દન પાસે આપ સૌ પાસે અત્યારે રામલલ્લા ની પ્રાણ પ્રતિષ્ઠા કરશો

सरस्वती माता जी पर जीभे बैठता हो जो बैठा ना राजकोट ना उम्मीदवार नहीं हाय गरीब की तली न खाली जाए मुए ढोर के चर्म से लोका भी प्रश्न हो भारतीय जनता पार्टी मुक्ति मुट्ठी पर दंपतियों ने माला माल कराजे पर मारो खिरुद भाई मेहनत करे એને કહ્યું હતું કે આવક બમણી કરશું એનો ખર્ચો એ ઉમેદવાર એકલો ઉમેદવાર ન લડે આ બધા બેઠા છે ઉમેદવાર છે એ લડી રહ્યા અને વિજય થશે ચંદનજી ચંદ્રજી ઠાકોર નો નહીં પાટણના આ સૌનો એ વિજય